સણાદર ખાતે કેન્દ્રીય મંત્રી અમિત શાહ દ્વારા બનાસ ડેરીના વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત લોકાર્પણ. સણાદર ડેરી ખાતે હજારો પશુપાલકોની હાજરીમાં કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે બનાસ ડેરીના વિવિધ અદ્યતન પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું. તેમણે બનાસ radio station, potato processing unit અને આઈસ્ક્રીમ પ્લાન્ટ સહિતના પ્રકલ્પોની મુલાકાત લીધી. અમિત શાહે જણાવ્યું કે બનાસ ડેરીનું સહકારી મોડલ આખા દેશ માટે પ્રેરણારૂપ છે. માત્ર 400 રૂપિયાથી શરૂ થયેલી આ યાત્રા આજે 24,000 કરોડના ટર્નઓવર સુધી પહોંચી છે, જે પશુપાલકોની મહેનતનો પરિચય આપે છે. તેમણે જણાવ્યું કે સહકાર મંત્રાલયના પ્રયાસોથી ગામડાના ખેડૂતો હવે પોતાની પ્રોડક્ટ વૈશ્વિક સ્તરે વેચી શકે છે. કાર્યક્રમ દરમિયાન રૂપિયા 440 કરોડના 150 ટીપીડી મિલ્ક પાવડર અને બેબી ફૂડ પ્લાન્ટ, 20 એમટીપીડી ક્ષમતા ધરાવતા ઓટોમેટિક પનીર પ્લાન્ટ, આગથળાનું બાયો સીએનજી પ્લાન્ટ તેમજ ચીઝ પ્રોસેસિંગ પ્રોટીન પાવડર પ્લાન્ટનો શુભારંભ કરવામાં આવ્યો. બાયો સીએનજી પ્લાન્ટ દ્વારા અત્યાર સુધી 5.5 કરોડ કિલો ગોબર ખરીદી 1900 કિલો બાયો સીએનજીનું દૈનિક ઉત્પાદન શરૂ કરવામાં આવ્યું છે. વિશાળ ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમમાં બનાસનું ચક્રીય અર્થતંત્ર મોડેલ પશુપાલકોને આત્મનિર્ભર બનાવવા મહત્વપૂર્ણ સાબિત થઈ રહ્યું છે તેવું પણ મંત્રીએ જણાવ્યું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.